હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, એવો પ્રશ્ન આપણને ચોક્કસથી થાય કે રાત્રિના ભોજન પછી શું ન કરવું જોઈએ કે જેથી કરીને રાત્રિના ભોજનનું યોગ્ય પાચન તો થાય પણ તેની સાથે સાથે આપણે ઊંઘ પણ સારી આવે. તો એના માટે કેટલીક ટિપ્સ છે જે આજે હું તમને જણાવવાનો છું, તો ચાલો જાણી લઈએ. મિત્રો, સૌથી પહેલો નિયમ તો એ છે કે રાત્રિનું ભોજન છે ને એ બને તેટલું હળવું હોવું જોઈએ. હળવાનો મતલબ શું થાય? 1થી 1.5 કે 2 કલાકમાં પચી જાય ને એવો ખોરાક હોવો જોઈએ. અગાઉના વિડીયોમાં મેં તમને જણાવેલું છે કે રાત્રે જેટલા પણ શાકભાજી છે ને એ એવા શાકભાજીનું સેવન કરવું કે જેમાં બી ન હોય. જી હા મિત્રો, જેમાં બી છે ને એ બધા થોડા શાકભાજી ભારે છે, બી વગરના શાકભાજી એટલે કે મોટાભાગની ભાજી છે કે દૂધી છે, ગલકા છે. આ વરસાદી ઋતુ છે તો તેમાં ગલકા છે, તુરિયા છે, આ બધી વસ્તુઓ ખાઈ શકો છો. એટલે બી વગરની વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. કઠોળ પણ રાત્રે ન ખાવા જોઈએ. માટે રાત્રે પહેલો નિયમ તો અગત્યનો એ છે કે રાત્રે આપણે લોકોએ હળવો ખોરાક બને તેટલો લેવો જોઈએ કે જેથી પાચન છે તે સરળતાથી થઈ શકે, કારણ કે રાત્રે આપણું પાચન તંત્ર નબળું હોય છે. હવે આગળ વાત કરવા જઈએ તો મિત્રો, બીજો અને અગત્યનો મુદ્દો એ છે કે રાત્રે તમે લોકો જ્યારે જમો છો ત્યારે જમીને તરત જ સૂવાનો આગ્રહ ન રાખવો જોઈએ. કોઈ હળવી પ્રવૃત્તિઓ કરવાનો આગ્રહ રાખો અને ત્યારબાદ જમ્યાના અડધા કલાક, કલાક કે દોઢ કલાક પછી જ આપણે સૂવાનો આગ્રહ રાખવો જોઈએ. ત્રીજો અને અગત્યનો મુદ્દો એ છે કે રાત્રે જમી લીધા બાદ ચોક્કસથી 2થી 3 વાર યોગ્ય રીતે સારા એવી માત્રામાં પાણી લઈ અને કોગળા કરવા ખૂબ જરૂરી છે, કારણ કે રાત્રે ખાધેલો ખોરાક છે દાંતમાં જો ફસાયેલો રહેશે ને તો તેનાથી દાંતનો સડો તો થશે જ, સાથે સાથે મોઢામાંથી પણ દુર્ગંધ અને વાસ આવવાની શક્યતાઓ વધી જાય છે. ઉપરાંત આગળ વાત કરવા જઈએ તો રાત્રે તમારો સૂવાનો સમય છે તે નિશ્ચિત હોવો જોઈએ. હવે કોઈક દિવસ એવો હશે કે તમે રાત્રે 7:30, 8 કે 9 વાગ્યે સૂઈ ગયા અને કોઈ દિવસ એવો હશે કે રાત્રે 11 વાગી ગયા, તો આવું ન થવું જોઈએ. તમારો રાત્રે સૂવાનો સમય છે તે ફિક્સ કરી લો, નિશ્ચિત કરી લો. હા, 2-5 મિનિટ આમથી આમ ચાલશે, એમાં કોઈ પ્રશ્ન નથી, પણ એક નિશ્ચિત કરેલા સમયે આપણે બેડમાં ચાલ્યું જ જવું જોઈએ, આપણે સૂવા માટે તૈયારી કરી જ લેવી જોઈએ. આગળ વાત કરવા જઈએ તો જમ્યા પછી રાત્રિનું ભોજન લ્યો છો ત્યાર પછી કોઈ દિવસ એકદમ ભારે કસરત તો ન જ કરવી જોઈએ. હા, તમે 25-50 ડગલા ચાલવું હોય તો એ હળવું વોકિંગ કરી શકો છો, પણ એથી સવિશેષ તમારે કોઈ જ પ્રક્રિયા ન કરવી જોઈએ. શાંતિથી બેસીને સંગીત સાંભળો, કોઈ પુસ્તકનું વાંચન કરો અથવા તો તમને મનગમતી પ્રવૃત્તિ કરો. બને તેટલા મોબાઈલથી, ટીવીથી દૂર રહેવું અને મનને શાંત રહે એવી કોઈ પ્રવૃત્તિ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આગળનો અને છેલ્લો નિયમ છે મિત્રો કે જમ્યા પછી તરત જ મીઠાઈ કે આઈસ્ક્રીમનું સેવન તો ન જ કરવું જોઈએ, કારણ કે તે ખોરાકના પાચનની પ્રક્રિયાને બગાડે છે. શા માટે? કારણ કે આઈસ્ક્રીમ છે તે ઠંડો હોવાને કારણે શરીરમાં પેટમાં જશે ત્યારે પેટનું તાપમાન ઓલરેડી ખોરાકને પચાવવા માટે વધેલું હશે. હવે આઈસ્ક્રીમ જવાને કારણે એ તાપમાન ઘટશે, માટે શરીરને વધારે ને વધારે તાપમાન વધારવા માટે એના પર ફરીથી પ્રોસેસ કરવી પડશે અને તેનાથી આપણું ડાયજેશન એટલે કે આપણું પાચન છે તે ખરાબ થવાની શક્યતાઓ વધી જાય છે.
માટે જો આવા આવા નિયમોનું પાલન કરવામાં આવે ને તો પણ આપણું રાત્રિનું ભોજન છે તે ખૂબ જ સરળતાથી પચી પણ જશે અને રાત્રિના ભોજન બાદ આપણે ઊંઘ પણ સારી રહેશે અને આપણું શરીર પણ તંદુરસ્ત રહેશે. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.